નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા કાર્યકરોને ધ સાબરમતી રિપોર્ટ ફિલ્મ બતાવવા માટેનું આયોજન કરાયું. વાઘોડિયા વિધાનસભાના તમામ કાર્યકરોને સાથે લઈને તક્ષ ગેલેક્સીમાં આવેલ આઇનોક્સ સિનેમા ખાતે ધ સાબરમતી રિપોર્ટ મૂવી નિહાળવામાં આવી હતી. જણાવી દઉં કે ધ સાબરમતી રિપોર્ટ મૂવી ગોધરાકાંડ આધારિત મૂવી છે અને તેમાં સત્ય હકીકતને બહાર લાવવામાં આવી છે. ઇતિહાસમાં પહેલીવાર વાઘોડિયા વિધાનસભાના કાર્યકરોએ વિધાનસભાના ધારાસભ્ય સાથે મૂવી નિહાળી હતી. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે cameraman Shailendra Prajapati, India Plus News, Waghodia.
આજે મારી વાઘોડિયા વિધાનસભાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારશ્રીઓ સૌ ભેગા મળીને આજે તક્ષ ગેલેક્સીની અંદર આઇનોક્સમાં સાબરમતી મૂવી જોવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને આ મૂવી ખરેખર જે વર્ષોથી સત્ય છુપાવી રાખવામાં આવ્યું હતું, આજે મૂવી જોઈને તમામ દેશવાસીઓને આ સત્ય જે ઉજાગર કરવામાં આ મૂવીમાં આવ્યું છે, એ ખરેખર લોકોને ખબર પડશે કે સાબરમતીની ઘટના શું હતી. અને આ મૂવી જોવાથી ખરેખર દરેક દેશવાસીઓને ખ્યાલ આવશે કે આ સત્ય છુપાવવાનો પ્રયત્ન કર્યો.